New Repa biotechnology, 13, 14, 15, Suryakirti complex, Sadhak Nivas, Eru Abrama road, opposite Dhir complex, Vijalpor, Navsari. Ramzat Vivanta garden, near ISKCON temple, opposite SS Agrawal college, Navsari. Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Synergy Institute, to be the best, floor 1 and 2, Rashi apartment, opposite Swami Vivekanand circle, Juna Thana, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લા પોલીસ અધિકારી અને ગણેશ સંગઠન મંડળોની મળેલી બેઠક. RTO કચેરીનો સહાયક મોટર નિરીક્ષક 7 હજારની લાંચ લેતા ઝડપાયો. નિવૃત્ત ઇજનેર સાથે 1 કરોડ 73 લાખની થયેલી સાયબર ક્રાઇમની છેતરપિંડી. નવસારી LCB પોલીસે ઝડપી પાડ્યો વિદેશી દારૂનો જથ્થો. ગણેશ મહોત્સવને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે શહેરના મંડળો દ્વારા બાપાની પ્રતિમાનું આગમન થઈ રહ્યું છે. ગણેશ મહોત્સવમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુથી જિલ્લા પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં ગણેશ મંડળો સાથે બેઠક યોજાઈ હતી. ગણેશ મહોત્સવ નજીકના દિવસોમાં જ છે, ત્યારે નવસારી જિલ્લા પોલીસ કાયદો અને વ્યવસ્થા માટે સજ્જ છે. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક અને નવસારીના ગણેશ મંડળોના પ્રમુખો સાથે ટ્રાફિકની સમસ્યાને લઈને ચર્ચાઓ થઈ હતી. ગણેશ મંડળોના ભવ્ય આગમનને કારણે શહેરમાં ટ્રાફિકની સમસ્યા બાબતે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી.
શહેરીજનોને મુશ્કેલી ન વેઠવી પડે તેના માટે આગમનના 5 દિવસ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં 31 ઓગસ્ટ, 1, 2, 3, 4 અને 5 સપ્ટેમ્બરની તારીખો નક્કી કરવામાં આવી છે. પોલીસે જે તે ગણેશ મંડળો સાથે સંકલનમાં રહીને શહેરમાં આગમનને લઈને થતા ટ્રાફિકને અન્ય રૂટ ઉપર ડાયવર્ટ કરી શકાય અને આગમન સરળતાથી થઈ શકે. આ ટ્રાફિક નિવારણમાં મંડળો દ્વારા 10 સ્વયંસેવકોના નામ સંબંધિત પોલીસ સ્ટેશનમાં આપવામાં આવશે અને તેઓ પોલીસ સાથે સંકલન કરી ટ્રાફિક નિવારણની કામગીરીમાં મદદરૂપ પણ થશે. વધુમાં જિલ્લા પોલીસ અધિક્ષકે મંડળમાં સ્વચ્છતા અને સુરક્ષા બાબતે પણ સૂચન કર્યું હતું. ગણેશ મંડપની સુરક્ષા માટે 24 કલાક મંડળોના એક સભ્ય મંડપની દેખરેખમાં રાખવાનું સૂચન કરવાની સાથે જ મંડળમાં સીસીટીવી લગાવવાની અપીલ પણ કરી હતી.
નવસારી જિલ્લામાં ગણપતિ બાપાના તહેવાર નિમિત્તે નવસારી જિલ્લાના તમામ ગણેશ મંડળ સાથે આ મિટિંગ યોજવામાં આવી હતી અને કેવી રીતે અમે લોકોની આસ્થાને એક સુચારુ વ્યવસ્થા સાથે મિલાન કરી શકીએ છીએ તે બાબતની ચર્ચા કરવામાં આવી હતી. પોલીસના ગયા વર્ષના અનુભવ અને લોકોની જો પણ નાની મોટી તકલીફો છે તે માટે અગાઉથી પ્લાનિંગ કરવામાં આવી છે. લોકોને વ્યવસ્થિત રીતે આ તહેવાર યોજવી શકાય છે અને સામાન્ય પ્રજાને આ તકલીફ ના પડે તે બાબતના ટ્રાફિકના પ્રશ્નો હોય કે સુરક્ષાના પ્રશ્નો હોય કે લોકો જો છે વ્યવસ્થિત રીતે પોતાના ગણપતિનો તહેવાર ઉજવણી કરી શકીએ તે બાબતની ચર્ચાઓ આ મિટિંગની અંદર કરવામાં આવી છે. અમારા દ્વારાથી પણ એક નોડલ કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે અને લોકોના તમામ નાના મોટા પ્રશ્નોનું સોલ્યુશન નીકળી શકે તે બાબતના તમામ પ્રયત્નો કરવામાં આવશે. મોટા ભાગે ગણેશ તહેવારની અંદર ગયા 2 વર્ષોથી ગણેશ આગમનની પ્રથાનું એક ચાલુ થઈ છે. તે ગણેશ આગમનની પ્રથા જુદા જુદા દિવસે લોકો પોતપોતાના રીતે એ આગમનની કાર્યવાહી કરવામાં આવતા હતા, જેથી હવે એક સિસ્ટમેટિક રીતે આખા ગણેશ મંડળ સાથે સંકલનમાં રાખીને 5 દિવસો નક્કી કરવામાં આવ્યા છે અને તે દિવસો તમામ પોલીસ બંદોબસ્તના સાથે, ટ્રાફિકના બંદોબસ્તના સાથે લોકોને તકલીફ ના પડે તેવી રીતે આગમનની વ્યવસ્થાની ગોઠવણી કરવામાં આવશે. એની સાથે જ્યારે ગણપતિ બેસાડવામાં આવે છે તો ગણપતિના મંડળની આસપાસ સુરક્ષાના મુદ્દાઓ, સીસીટીવીના મુદ્દાઓ, ઇલેક્ટ્રિક કનેક્શનના મુદ્દાઓ, એવી રીતેના તમામ મુદ્દાઓ અને ગણેશ વિસર્જનના બાબતની પણ ચર્ચાઓ કરવામાં આવી. અત્યાર સુધી આખા નવસારી ડિસ્ટ્રિક્ટની અંદર 1862 જેટલા ગણપતિના મંડળ બનાવવામાં આવ્યા છે અને એ સંખ્યા જો છે આવતા સમયની અંદર વધવાની શક્યતા છે અને તમામ લોકોને ટ્રાફિકની સમસ્યા ના થાય એવી જ રીતે અપીલ કરવામાં આવી છે અને એવી જ રીતે બધી પ્લાનિંગ કરવામાં આવી છે કે લોકોના માટે સુચારુ રૂપથી આખી વ્યવસ્થા જળવાઈ રહે તે બાબતના તમામ પ્રયત્નો.
નવસારી RTO કચેરીમાં એસીબીએ છટકું ગોઠવી સહાયક મોટર વાહન નિરીક્ષકને લાંચની રકમ લેતા રંગે હાથ ઝડપી પાડતા કચેરીમાં ખળભળાટ મચી ગયો છે. ટ્રક ચાલકને અલગ અલગ કારણ આપી વાહનને ડિટેઇન કરવાની ધમકી આપી 7,000 રૂપિયાની માંગણી કરતા વાહન ચાલકે એસીબીમાં ફરિયાદ કરતા અધિકારીને પૈસા લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. નવસારી RTO કચેરીમાં સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ 3 સંતોષસિંહ સર્વજીતસિંહ યાદવ દ્વારા નવસારી હાઈવે ઉપરથી પસાર થતી ટ્રકને જુદા જુદા બહાના હેઠળ રોકી તેને ડિટેઇન અને દંડાત્મક કાર્યવાહી કરવાની ધમકી આપી ટ્રક ચાલકો તેમજ માલિકો પાસેથી 5,000થી લઈને 10,000 રૂપિયાની લાંચ મેળવતો હતો. જાગૃત ટ્રક ચાલક અને માલિક દ્વારા RTO કર્મચારીની આ કરતૂત અંગે નવસારી એસીબીને જાણ કરી હતી, જે આધારે એસીબી પોલીસ ઇન્સ્પેક્ટર બીડી રાઠવાની આગેવાનીમાં એક ડિકોયનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્સ્પેક્ટર માટે ઓફિસ રૂમમાં છટકું ગોઠવ્યું હતું. કર્મચારી સંતોષ યાદવ 7,000 રૂપિયાની લાંચ સ્વીકારતા રંગે હાથ એસીબીના અધિકારીઓએ ઝડપી પાડ્યા હતા. આ રેડ મદદનીશ નિયામક એસીબી સુરત એકમના અધિકારી RR ચૌધરીના સુપરવિઝનમાં પાર પાડવામાં આવી હતી. ફેક કંપનીની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી નિવૃત્ત એન્જિનિયર સાથે 1 કરોડ 73 લાખની છેતરપિંડી થઈ છે. શેરબજારમાં નાણાં રોકવા માટે અજાણ્યા ઈસમે લિંક મોકલી હતી. બોગસ કંપનીમાં નાણાં રોક્યા અને કરોડોની ઠગાઈનો ભોગ નિવૃત્ત ઇજનેર બન્યો હતો. નવસારીમાં રહેતા નિવૃત્ત દંપતીને સોશિયલ મીડિયા મારફત શેરબજારમાં નાણાં રોકવા માટે અજાણ્યા ઈસમોએ લિંક મોકલી હતી. આ લિંકમાં એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી હતી. તેમાં નાણાં રોક્યા અને નફો થયો હોવાનું જાણી દંપતી ખુશ થયું હતું, પરંતુ નાણાં ઉપાડવા જતાં રૂપિયા ન ઉપડી શકતા હોવાનું જણાવી ફેક એપ્લિકેશન હોય તેમના વિરુદ્ધ 1 કરોડ 73 લાખની છેતરપિંડી કરી હોવાની સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી હતી. નવસારી શિવાની પાર્કમાં રહેતા વીટી પટેલ હાલ નિવૃત્ત ઇજનેર અને તેમના પત્ની સાથે જીવન જીવતા હતા. સોશિયલ મીડિયામાં તેમના મોબાઈલ ઉપર શેરબજારમાં કામ કરતી એક કંપનીની લિંક આવી હતી, જેમાં તેમના વોટ્સએપમાં A99 Robert Martinez ઉત્કૃષ્ટ ભારતીય સ્ટોક માર્કેટ ઇન્વેસ્ટર ગ્રુપમાં એડ કર્યા હતા અને એટલાસ ફંડ કંપનીમાં રોકાણ કરાવ્યું અને વોટ્સએપ મારફતે વાતચીત કરી એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવડાવી અલગ અલગ સ્ટોકમાં તથા આઈપીઓમાં 1 કરોડ 73 લાખ જેટલી અલગ અલગ ખાતામાં રોકાણ માટે ટ્રાન્સફર કરાવ્યા હતા. એપ્લિકેશનમાં તેમની રકમ વધતી હતી અને તેમની રકમ વધતા તેઓ તેમના ખાતામાંથી નાણાં ઉપાડવા જતાં રૂપિયા ઉપડી શક્યા ન હતા, જેથી કંપની ફેક હોવાનું માલુમ થતાં નવસારી ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ કરી હતી. નવસારી એલસીબીને દમણથી સુરત જઈ રહેલા દારૂના જથ્થાની બાતમી મળતા સ્ટાફ સાથે વોચ ગોઠવતા ખારેલ પાસેથી આઈસર ટેમ્પોમાં સુરત જતા વાહનની ચેકિંગ કરાતા તેમાંથી ભારતીય વિદેશી બનાવટની 4800 દારૂની બોટલ મળી આવી હતી.
નવસારી એલસીબીના head constable Nayankumar Hanubha, head constable Mahendrasinh Narayansinh તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનકુમાર હર્ષદભાઈ નાઓને મળેલ બાતમી હકીકત આધારે ખારેલ ઓવરબ્રિજ ઉતરતા ગિરિરાજ હોટલની સામે નેશનલ હાઈવે નંબર 48 મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર વોચ ગોઠવી આરોપી અશ્વિનસિંહ માનસિંહ ચૌહાણ, ઉત્તર પ્રદેશનાઓ આઈસર ટેમ્પો નંબર GJ 19 Y 5461માં ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કી વોડકાની નાની મોટી બાટલીઓ તથા ટીન બિયર મળી કુલ નંગ 4800, જેની કિંમત રૂપિયા 5,61,600નો પ્રોહી મુદ્દામાલ ગેરકાયદેસર વહન કરી લઈ જતા પકડી પાડી આરોપી તથા વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધમાં ગણદેવી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કર્યો છે. પોલીસે અશ્વિનસિંહ માનસિંહ ચૌહાણની ધરપકડ કરીને મુદ્દામાલ ભરાવનાર મનોજ દુર્ગાપ્રસાદ યાદવ તથા દારૂનો જથ્થો મંગાવનાર પરમેશ્વર રામજી પાંડે ઉર્ફે સાધુ પાંડેને વોન્ટેડ જાહેર કર્યા છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લા પોલીસ અધિકારી અને ગણેશ સંગઠન મંડળોની મળેલી બેઠક. RTO કચેરીનો સહાયક મોટર નિરીક્ષક 7 હજારની લાંચ લેતા ઝડપાયો. નિવૃત્ત ઇજનેર સાથે 1 કરોડ 73 લાખની થયેલી સાયબર ક્રાઇમની છેતરપિંડી. નવસારી એલસીબી પોલીસે ઝડપી પાડ્યો વિદેશી દારૂનો જથ્થો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.